Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનની આસિસ્ટન્ટ જુનિયર ક્લર્કની પરીક્ષામાં પેપર ફૂટ્યું હોવાના આક્ષેપ થઈ રહ્યા છે, ત્યારે આ અંગે ગુજરાત કોંગ્રેસના મુખ્ય પ્રવક્તા મનીષ દોશીએ સરકાર પર આકરા પ્રહાર કર્યા હતા. મનીષ દોશીએ કહ્યું છે કે ભાજપના શાસનમાં ભ્રષ્ટાચાર શિષ્ટાચાર બન્યો છે. નાની પરીક્ષાનું યોગ્ય આયોજન ન થયું હોય તો 1 કરોડની વસ્તી ધરાવતા શહેરનું સંચાલન કોણ કરતું હશે તે સૌથી મોટો સવાલ છે. Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનની આસિસ્ટન્ટ જુનિયર ક્લર્કની 712 જગ્યા માટે 1,11,000 અરજીઓ કરાવવામાં આવી હતી, પરંતુ પેપર ક્રમાંક અને ઓએમઆર ક્રમાંક અલગ અલગ આવ્યાના આક્ષેપ થયા છે, જેથી આ ગેરરીતિનું જવાબદાર કોણ તે એક મોટો સવાલ છે. ત્યારે મહત્વનું છે કે આ સમગ્ર ઘટનાની જાણ થતાની સાથે જ પોલીસ અને કોર્પોરેશન તપાસમાં જોતરાયા છે.
Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનની સહાયક જુનિયર આસિસ્ટન્ટની 718 જગ્યા માટે 1,11,000 જેટલા અરજી કરતા પણ ગોટાળા અને ગોલમાલમાં ગળાડૂબ ભાજપાના શાસકોએ સરકારી વિવિધ વિભાગોની ભરતીમાં ભ્રષ્ટાચારને શિષ્ટાચાર બનાવ્યો અને આજે પણ 718 જગ્યા માટેમાં પણ જ્યારે પરીક્ષાર્થીઓ પહોંચે છે ત્યારે એમની ઓએમઆર સીટ બદલાઈ જાય છે, અફરાતફરી મચી જાય છે અને અનેક લોકોને પરીક્ષાથી વંચિત રહેવું પડે તેવી સ્થિતિ.